કેમ છો બધાય? સ્વાગત છે તમારા બધાયનું મારા ન્યૂ વ્લોગમાં. તો હેવ દિવાળીનું વેકેશન પડે ગયું એટલે હું આવે ગઈ ઘેર ને પુગતા કાલે આવી હતી, પણ કાલે ને જ બનાવ્યો વિડીયો ને આ ચટાણે ચાલુ કર્યો. હવે ઉઠે ગઈ હતી વહેલી અને નાસ્તો વાસ્તો કરી લીધો અને તડકો સવારમાં આવો તડકો આવે, નાસ્તો કરી લીધો ને પછી બધા તગા ખેતરમાં ને મારે કામ કરવાનું હે બધું રહોઈને બનાવવાની હે, એટલી આગળ ગવાર તોડેવી ને હે ગવાનું શાક બનાવવાનું હે ને રોટલી બનાવવાની હે, એટલી હું કા બનાવવા અને વિડીયો યાદ અટાણે ચાલુ કરતા. મમ્મી કેન ગા કે ગવાર બટેટાનું શાક બનાવ્યું છે એટલે ગવાર તોડેવી ને હેવ ગવાર સુધારેલા ને બટેટા કાપેલા હોય, બટેટા મોરેલા. એક દી તો બધું ગોતવામાં જાય હે, કાં પડ્યું ને કાં નથી પડ્યું. ચાલો તો સિંહ એટલું જલ્દી કપાઈ જતું હોત. ને એવું ખાલી રોટલી હે બનાવવાની, એટલી લોટ બાંધેલા ને બનાવેલા તત્તા બધે આવે છે ખેતરમાં ગાંઠતી, એટલી પછી સીધું ખાવાનું જ રહે. સો હે ને કેટલા વાગ્યા? કેટલા વાગ્યા ડુગુ?
પાંચ
પાંચ કે દીધું એની ચાર અઢાર વાગ્યા.
અઢાર અઢાર
તો અઢાર વાગ્યા ને ડુગુ હે ને મોટા બોમ્બ લેવી ફોડવાના દેખાડવાના કોઈનું.
તો અમે આ તોડે લીધા ગામમાંથી.
બીક લાગે પણ મારું તો ન ફીટું કી ફોડાયા ભેગા નહીં, એક એક
એટલા ફોડ ઈફે એક એક નો ફૂટે, આખા એક ફેન ફોડ
નો ફૂટે હિફેન. હા ફીટા ફોડ જાય.
ગાચીસને થોડોક પોરો દે.
હમ આખું ઘર માપે લીધું હોય કઈ આખી માંડવી તો મારી આપણી બેની હતો કઈ મૂકે દે. તો માંડવીને તો ઉપાડે લીધી હું આવી તે દુની ને ગલા કરે હટાણે. હું ડુગુ ગયું પાણી દેવા. હે ડુગુ આપણી બનાવવાનું હે શરબત ને ચાય. યસ.
પેલા તો મેસલ પે લગ हैं।
તો સા મૂકી દીધો ને આ શરબત બનાવીએ એટલે લીંબુ તોડવા જોઈએ, તો હાલો તોડેવા. રેવા દે રેવા દે રેવા દે, ખીચ કે હે ભરથો કાકો ગો ગો હેવ હે મને કામ બધી આવે ગો ભાઈ આમાં વિડિયામાં તે કાઢ્યું હે બગડે ને ખેરેગા કે ટાઈટ આમાં હે કે ને તે મધ વધ નથી, મધ કે નથી ડોગુ આમાં. અરે લીંબુ તો હે મસ્તીના. ये देखो ડોગો નથી, મસ્ત આવ્યા. આ જો ઓયલા હે ગોદડ, એટલે એક નિસવો તો મલક નું નીકળે પાણી. પાણી લેન ને હું જા શરબત ને સાંડ લેન કઈ હાલ. તમારે ગલા બાકી રહ્યા હે.
એ જોવો,
આ બેઠી આ બેઠી આ મોટા બાપુજી ને જો થેગા હઈ ખરી ગલા ને વાતા પાવડાય મારા દીધા ભાઈ. આ વરે વીણાઈ ગઈ હે કે બાકી હે?
હજી આમાં થોડા થોડા દોડવા પણ નથી દેખાતા, પણ અહીં અમુક અમુક કૂતરા તો દેખ.
હમ હમ જો રોજી આની જો જો રોજી રહી
કબૂતર.
જો વાઈબોન ઉપર ભર્યું વાળા મનસુગર એકદમ ટોપ ઉપર બેઠી હો કરવા ધડી. જો તો હે ને બિહુની મમ્મીએ કીધું કે એક સાઈડનો પૂરો નાખી દીજે, એટલી નાખે દા. હી વન ટુ નાખી દીધું બેની. કઈ ડુગુ નાખા તોય મારવા આવે. What is this behaviour? Radhika ને ગોપી તોડે મરાઈ
હા.
કાવા નાખા તો મરાઈ. અટાણે નહીં આવે, હાંજી આવી.
અબ
અટાણે નતા આવવું હવે.
અબ
નહીં નહીં,
અબ
હાંજી હાલા એક આટો મારે લઈએ બગીચામાં તમારા કેરાની.
ઓઢો
અઢોર એક આવી. પછી આ બે ટ્વિન્સ છે, ભેગ્યું એ ભેગ્યું બે ગલગોટા. એ તોડે ન લેતી ગલગોટો ને હિબિસ્કસ જાસૂદ હે. હમ
જવા મસ્ત
કયું કહેવાય?
શીટી
શેટી નહીં, અને કહેવાય પેરીવિંકલ. કાં કહેવાય?
બેરી
એટલે કે બારમાસી. જોવો તો થઈ ગયું ધડિયું કે સો જેવું થયું અહીંયા અટાણે. સેલે સેલે ટેકો દેવાથી થઈ ગયું ધડિયું. કઈ મમ્મી, હું ટેકો દેવા આવી તે થઈ ગયું ને? અહીંયા પડ્યા એની બાકી હે કરવાની હોય એટલી ને કાનાના નીણે એણી તો કાલે જ હજે ભેગી કરી તીણાઈ પડ્યા ને અમારે આજ થઈ ગયું જોવો. અને ઓહો આવે. હા આવ્યું કા પકડ તો
ભગવાનની જિંદગી.
તું પાછી આવી. આર્ય કાલો પકડ ડગુ પકડ પકડ. આઈ આઈ આવ્યું ગુ ગુ.
કલ્લુ
આમાં દેખાતું નથી વિડીયોમાં.
મિલુ મિલુ.
શીકલા ઉડે હો.
કોઈ દી બાજ નો મને.
કાતે કહા બધું. સો હેલો ગાઈઝ, કેમ છો બધાય? સ્વાગત છે તમારા બધાયનું મારા ન્યૂ વ્લોગમાં. કાં કરો? પકડે બી કલોની
એ ગલ્લા બાબી બે રમતી કરતા હતા.
હમ હમ તો હે ને આ છે કારી શેરદય ને આજ અમે જવાણા કરવા ગયું તી કરેવ્યું કઈ ડુગું ને હે વટાણે સો વાગે ગા ને હે અમારે આજ બનાવવાનું હે
ભજીયા.
ભજીયા. તો હે ડુંગળી આગળ લેવી ને ડુંગળી બુંગળી મોરીએ ને પછી બનાવીએ ભજીયા.
હાલો તો હું પાણી પીવા જા, આવું હોય તો હાલો.
ને તાવ thank you. એટલે થ્રેસર આવવાનું હોય એટલે ગલા હારે ના મૂકી દીધા ને ઢાંકે દીધું જો, એટલે હવે ઝાકર આવે ને તો વહેલું ઈ ચાલુ થાય થ્રેસર.
હું મને કીધું કે વિડીયો બનાવતી જા, બનાવતી જા. વાળ ધોયા છે તે એવું કુલ કુલ.
તો આ વિડીયો હે વાંથી બીજા દીનો હે, એટલે થ્રેસર આવવાનો હતો ને તારનો. તો હવે જો આ બધું પાથરે પાથરે દીધું હતું, ગલાનો ઢગલો કરી દીધો હતો ને મારે ઓબ્વિયસલી હિયાકને રસોઈ બનાવવાની હતી તો એ બધી તૈયારી થઈ ગઈ હતી. ને પછી આવ્યું હતું થ્રેસર, એટલે થ્રેસરનો અવાજ બહુ આવતો હતો ને એટલે ખાલી રેકોર્ડ જ કર્યું, બોલતી હતી કંઈ સંભળાતું નહોતું એટલે આ બધું રેકોર્ડ કરેલ હે. અને સા ને હિયાક ને એવું બધું બનાવ્યું હતું ને જો આ બધા એક આપણી હોય ગામડામાં સારું કે એવું કંઈ હોય થ્રેસર વેસર આવે કોપનર આવે એટલે બધા આડોશી પાડોશી આવે જાય ભેગા ને બેહવા આવે અહીં ટૂંકમાં. તો એ બધા આવ્યા હતા બેહવા. અને આ અમારા પાડોશી છે ને એનું હતું થ્રેસર, એટલી જો એ લોકો કંઈક વિડીયો ઉતારતા હતા ડ્રોનથી ને બધા બેઠા હતા. આથી એવું પાછું ચાલુ કર્યું હતું ને બે વાગ્યા પછી એ હે લગભગ તો હા એ જ છે, બપોરે પાછું ચાલુ કર્યું હતું એ. ને આ જોવો ડુગુ રમે ટાઈયા ભેગું. ને પછી આ સા ત્રણ વાગ્યાનો
ત્રણ વાગ્યાનો સા બનાવી લીધો મેં, પણ અવાજ છે ને થ્રેસરનો આજ આવે સોખો, એટલે બોલી નહીં સંભળાય નહીં, એટલે મેં વિચાર્યું હતું કે વોઇસ ઓવર કરી નાખી. એટલે ત્રણ વાગ્યાનો હિસાબ બનાવી લીધો ને હવે મારે દેવા જવાનો.
એ વાંથી હે ડાયરેક્ટ છ વાગ્યાનું, છ વાગ્યા એટલે કે છ વાગવા આવ્યા તો ઓલમોસ્ટ પૂરું થઈ ગયું હતું ને
થોડુંક રેગું હતું એ બીજા દી કાઢવાનું હતું એવું હતું. આ જોવો મોગોટું આજ ખેરા બધા વખાણે કે સારું નીકળ્યું લીલું લીલું. દર વરહે નીકળે એના કરતાં સારું નીકળ્યું હી લીલું લીલું. અને ભાઈ વરે ગલા હારતા હતા ને આ જુઓ માંડવી આમાં ઓલા હેતા ખરી ડાઠા બાઠાની વીણવા જોઈએ પછી. ને આ હોપલીનું હે થોડુંક લીધું નહીં. પછી આ જુઓ એટલે કે ઝાડવામાં આટો મારવા ગઈ હતી ને એટલી આખાઈમાં બકી બકી જ ઉડતી હતી, ધૂળ ધૂળ. ટમેટા તોડવા ગઈ હતી પણ પછી એની ભાગ એવી હતી.
ડોગું બે વાટકા ખે નાખ નાખ બિસાડાની
નાખો તો કઈ.
એક નાખ, એને તીખું નહીં લાગતું હોય.
હા.
નાખ જોઈએ એક.
હા હા, ડુસ ડુસ.
તો હેવ સો વાગ્યા ને ફાઇનલી થ્રેસર બંધ થયું ને કાઢે લીધી, થોડીક રહી ગઈ બાકી કાઢવાની, હેવ કાલે કાઢ્યું ને મુલીને બધા એ વ્યાગા ને કંઈક ફિટ કરવાનું હોય થ્રેસરમાં કરે ને ડુગું. તો હે ને સાત વાગે ગયા ને આજ થ્રેસર આવ્યું હતું તો આખો દી કામ હતું બધાયની દિવાળીના દી જ, એટલે હેવ ખાવાનું ને કરે ને બધું પરવાર્યા ને એ મારે અટાણે રંગોળી બનાવવાની પરવાર આવી, એટલે અટાણે રંગોળી બનાવવી. ને આજ દિવાળી હે ને કાલે ધોકો હે હું કહે ને પમણે દી નવ વરસ એટલે કે બેહતું વરસ હે, એટલે આજ ઝીણકીક બનાવવી, બહુ મોટી નથી બનાવવી અને બેહતા વરસને દી મોટી મસ્તીની બનાવી. એટલે મેં જોયો હે કાધો વિડીયો યુટ્યુબમાં, તો હાલો હે બનાવીએ.